હેલો ઇન્સ્ટા યુઝરો, welcome to New Vasundhara Sadi Showroom. આજે આપણે જોવાના છીએ એક બાંધણી પેટર્નમાં ફેન્સી કલેક્શન છે, જે ગાળા બોર્ડર ટાઈપનું કામ છે. પહેલાં એક પીસ આપણે ઓપન કરીને જોઈએ, પછી એના કલર પણ જોવાના છે. કલેક્શનની વાત કરીએ તો એકદમ ફેન્સી કલેક્શન છે. મેરેજ ફંક્શનમાં પહેરી શકો એ ટાઈપનું કલેક્શન રહેવાનું છે મિત્રો. કાળા બોર્ડર ટાઈપનું કામ રહેવાનું છે. પલ્લુ એકદમ રીચ પલ્લુ રહેવાનો છે, હેવી પલ્લુ રહેવાનો છે અને નીચે ફેન્સી બાંધણીની બંધેજ પેટર્ન રહેવાની છે અને ઓલ ઓવર સાડીમાં સિમ્પલ સિક્વન્સનું કામ રહેવાનું છે. અને લટકણની વાત કરીએ તો એકદમ ફેન્સી લટકણ રહેવાના છે. અને આના બ્લાઉઝ પીસની વાત કરીએ તો મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે, એકદમ ફેન્સી યુનિક બ્લાઉઝ રહેવાનું છે. અને આના કલરની વાત કરીએ ને તો છથી સાત કલર છે. આપણે કલર પણ જોવાના છીએ. જો આમાંથી કોઈ પણ કલર તમને પસંદ હોય તો એનો સ્ક્રીનશોટ લઈને અમારા આપેલા વોટ્સઅપ નંબર ઉપર મોકલી શકો છો, જેથી કરીને તમને પેમેન્ટ ડિટેલ અને પ્રાઇસ ડિટેલ મળી શકે મિત્રો, અને તમારો ઓર્ડર બુક થઈ શકે. અને અમારી શોપની રૂબરૂ મુલાકાત લેવી હોય તો તળાજા વિસ્તારમાં વાયસોક વિસ્તારમાં આવેલી છે. તમે રૂબરૂ મુલાકાત કરીને પણ વેર કરી શકો છો એવું કલેક્શન છે. એકદમ ફેન્સી અને યુનિક કલેક્શન છે, જે બંધેજમાં રહેવાનું છે અને લો રેન્જમાં રહેવાનું છે મિત્રો. Thank you.